તો મિત્રો, ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખામલા કે જેના 7 દિવસના રિમાન્ડ પૂરા થતા આજે સૌથી મોટો ખુલાસો થયો. મિત્રો, શું સૌથી મોટો ખુલાસો થયો? કાલે પણ મેં તમને બતાવ્યું હતું કે જે બેગ હતું કપડાં ભરેલું, પત્ની સહિત બે સંતાનોનું જે બેગ હતું કપડાં ભરેલું, એ પણ એને ક્યાંક ને ક્યાંક ડેમની અંદર ફેંકી દીધું હતું. અને ત્યાર પછી અત્યારે એના 7 દિવસના જ્યારે રિમાન્ડ પૂરા થયા ત્યારે મિત્રો સૌથી મોટો શું ખુલાસો થયો, ચાલો આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. એટલે ખાસ કરીને દર્શક મિત્રો, તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. હું તમને જેટલી પણ માહિતી આપી રહ્યો છું આ માહિતી સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપી રહ્યો છું, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. આ માહિતી સાચી પણ હોઈ શકે અને ખોટી પણ હોઈ શકે છે, જેથી કરી અને આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. હવે અત્યારે વાત કરવામાં આવે તો ફોરેસ્ટ અધિકારી કે જેને પોતાની પત્ની સહિત બે બે સંતાનોની હત્યા કરી નાખી. પત્ની એવું ઈચ્છતી હતી કે હું કાયમ માટે પોતાના પતિ ભાવનગર જોડે રહું, પરંતુ પોતાનો પતિ એવું ઈચ્છતો હતો કે મારી પત્ની સાસરિયામાં રહે, એટલે કે સુરતની અંદર રહે. અને એ બે વચ્ચે કોઈ એક ત્રીજા માણસની એન્ટ્રી થઈને એ હતી એની પ્રેમિકા. જે પ્રેમિકા હતી એ ગીરમાં બીટગાર્ડ તરીકે નોકરી કરતી હતી અને એ પ્રેમિકા અને શૈલેષ ખાંભલા કે 2022થી એ બંનેનો પ્રેમ હતો અને એ પ્રેમનો અંજામ શૈલેષે પોતાની પત્ની સહિત બે સંતાનોને આપ્યો 2025ની અંદર. મિત્રો, આજે આ શૈલેષ ખાંભલાના રિમાન્ડ પૂરા થયા અને રિમાન્ડ પૂરા થતા તરત જ એને કોર્ટની અંદર લઈ જવામાં આવશે. અને રિમાન્ડમાં મિત્રો શું સૌથી મોટો ખુલાસો થયો એ પણ તમને એક માહિતી આપી દઉં. રિમાન્ડની અંદર જે પ્રેમિકા હતી એને પણ પોલીસ કસ્ટડીમાં રાખવામાં આવી છે અને જે મહિલા હતી, જે પ્રેમિકા, એ પ્રેમિકાનો કોલ ચેક કરવામાં આવ્યો, કોલ હિસ્ટોરી ચેક કરવામાં આવી, એનું વોટ્સઅપ ચેટિંગ પણ ચેક કરવામાં આવ્યું કે એમની વચ્ચે શું શું વાતચીતો થઈ હતી, શું ખરેખર પ્રેમિકાના લીધે આ શૈલેષ ખાંભલાએ પોતાના પરિવારની હત્યા કરી છે કે કેમ, એને લઈને પણ ક્યાંક ને ક્યાંક પોલીસ ઊંડાણપૂર્વક તપાસ પણ કરી રહી છે. તો આવનારા સમયની અંદર આપણે ચોક્કસપણે જોતા રહીશું કે શું ખરેખર આ ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલાની નોકરી સરકાર પાછી ખેંચી લેશે કે કેમ, શું ખરેખર કોર્ટમાંથી શું સૌથી વધુ ચુકાદો આવે છે એ તો આપણને થોડાક જ સમયની અંદર ખબર પડી જશે. તો આવા જ આવા અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.